જય ગૌ માતા, વંદે ગૌ માતરમ. આજે દિવાસાના દિવસે આપણી ગાય માતાઓ ચરી રહી, બધા ખુશ હશો તેવી હાર્દિક શુભકામના સાથે આપણા બ્લોગનો પ્રારંભ કરી રહ્યા છીએ. તો આ ગાય માતાના અસીમ આશીર્વાદથી આપણા નવા બ્લોગની શરૂઆત. જય ગૌ માતા. તો આપણી ગાય માતા ચરી રહ્યા છે. સાંજનો સમય છે, ખાલી ચાર વાગ્યાનો. તો આજે દિવાસા પર્વે ટ્રાફિક જામ હોવાથી ગાય માતા આજે ધાર ઉપર, ડુંગર ઉપર આવી ગયા છે. મોરલા કિલોર કરી રહ્યા. વરસાદ રહી ગયો છે. તો આ આપણું છૂટું છૂટું ગૌતમ સરી રહ્યું છે અને વરસાદનો દીવાનું ટ્રાફિક પણ પુષ્કળ પ્રમાણમાં છે ઉપર માણસ. તો આ આપણું મંગલધામ ભગુડાનું મંદિર વિસ્તાર. આજે ટ્રાફિક જામ હોવાથી ડુંગરના પાછળના ભાગમાં રામદેવ પીરનું મંદિરની સાઈડ અને આ આપણો ડેમ વિસ્તાર. તો અહીંયા ડુંગર અને આ આપણે આગલા બ્લોકમાં વાત કરી હતી એમ આ ગાળો. તો હવે ગાય માતાઓ અહીંયા બેન હેરથી ઘાસ ખાઈ રહ્યા છે. આપણે નંદુને કોમલ બે હા ઉપર વૈયાવી છે. તો અહીંયા આપણે સંજુ, પૂંજાને મુરલી. તો હવે અંધી ગાયો એકી સાથે ભેગી થવાની તૈયારીમાં. હવે જવાની પણ, ઘેર જવાની પણ શરૂઆત થઈ જવાની છે. તો સૌ દર્શક મિત્રો ખુશ હશો, ખુશ રહો તેવી ગાય માતાના અંતકરણથી સૌને પ્રાર્થના. જય ગૌ માતા, વંદે ગૌ માતરમ.